શ્રી સ્વામિનારાયણ ગાદીના પૂજનીય સંતોના સાનિધ્યે દારેસલામ ટાન્ઝાનિયામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહ પાઠ, સંતવાણી, સ્વાગત વગેરે આધ્યાત્મસભર કાર્યક્રમો યોજાયા. ટાન્ઝાનિયા રાષ્ટ્રના બિઝનેસ કેપિટલ તરીકે સુપ્રસિદ્ધ દારેસલામ ટાન્ઝાનિયાનું મુખ્ય બંદર અને સૌથી મોટું શહેર છે. ઝાંઝીબારથી દક્ષિણે સાઠ કિલોમીટર દૂર હિન્દ મહાસાગરના કિનારે તે આવેલું છે. અરબીમાં દારેસલામનો અર્થ શાંતિનું ધામ થાય છે. આ કુદરતી બંદર ભૂમિથી ઘેરાયેલું – રક્ષાયેલું છે. ઝાંઝીબારના સુલતાને સ્થાપના કરી, પછી જર્મન તેમજ અંગ્રેજો બાદ ઓગણીસો પચાસ પછી લોકોમાં જાગૃતિ આવી અને ઓગણીસો એકસઠમાં દારેસલામ આઝાદ ટાંગાનિકાનું પાટનગર બન્યું. ઓગણીસો ચોસઠમાં ટાંગાનિકા અને ઝાંઝીબારનું એક રાજ્ય બનાવી ટાન્ઝાનિયા નામ આપવામાં આવ્યું. શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર શ્રી મુક્તજીવન સ્વામી બાપા સૌપ્રથમ ઈસવીસન ઓગણીસો સાઠમાં દારેસલામ વિશાળ સંત અને હરિભક્તો સહ પધાર્યા હતા. ત્યારબાદ અનેક વખત તેઓ શ્રી તથા વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અહીં પધારી સત્સંગ અને પધરામણી આશીર્વાદથી આ ભૂમિને પવિત્ર કરી હતી. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાનમહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો પૂર્વ આફ્રિકાના રાષ્ટ્રોમાં દારેસલામ ટાન્ઝાનિયામાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા છે. પરમ પૂજ્ય જ્ઞાનમહોદધિ આચાર્ય સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોના સાનિધ્યમાં દારેસલામ ટાન્ઝાનિયામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત ગ્રંથ શિરોમણી શિક્ષાપત્રી સમૂહ પાઠની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ જીવનપ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપા ઈસવીસન ઓગણીસો ને સાઠની સાલમાં ટાન્ઝાનિયાના બિઝનેસ સિટી તરીકે ઓળખાતા દારેસલામમાં પધાર્યા હતા અને ત્યારબાદ શ્રી સ્વામિનારાયણ ગાદીના પંચમ વારસદાર શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ પણ પધાર્યા છે અને આજે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો પણ પધાર્યા છે. અહીં વસતા નારણપુર કચ્છના પરમ ભગવદીય શ્રી જાદવજીભાઈ પ્રેમજીભાઈ અને સંસ પરિવારની પ્રાર્થનાનો સ્વીકાર કરી અહીંયા હરિકૃષ્ણમાં સાથે પધાર્યા છે. ત્યારે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત અહીંયા વસતા શ્રી સ્વામિનારાયણ ગાદીના હરિભક્તો શિક્ષાપત્રીનો સમૂહપાઠ કર્યો હતો, તેમજ પધરામણી, સંતવાણી, કથા વાર્તા, કીર્તન ભક્તિ વગેરેનો અલભ્ય લાભ માણ્યો હતો. જય સ્વામિનારાયણ.
શિક્ષાપત્રી એટલે શિક્ષા એટલે હિતનો ઉપદેશ અને પત્રી એટલે પોતાનો અભિપ્રાય જેનાથી અન્ય સ્થળે પહોંચાડી શકાય તે સાધન. અર્થાત શિક્ષાપત્રી એટલે હિતનો ઉપદેશ આપતો પત્રલેખ. શ્રી સ્વામિનારાયણ ભગવાને એકસો અઠ્ઠાણું વર્ષ પહેલાં શિક્ષાપત્રી લખી, જેમાં ત્રણસો પાંસઠ કરતાં વધારે શાસ્ત્રોનો સાર રહ્યો છે. આ પ્રસંગે સંત શિરોમણી શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામીશ્રીએ શિક્ષાપત્રીનું મહાત્મ્ય સમજાવતા કહ્યું હતું કે શિક્ષાપત્રીની રચના શ્રી સ્વામિનારાયણ ભગવાને સ્વયં કરી છે. સંવત બે હજાર બ્યાસી મહાસુદ પંચમના રોજ બસો વર્ષ પૂર્ણ થશે, એટલે કે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રી સમૂહ પાઠ પારાયણનું ભક્તિભાવપૂર્વક આયોજન કરવામાં આવ્યું. શિક્ષાપત્રી શ્રીજી મહારાજે પોતાના આશ્રિતોને ઉદ્દેશીને લખી છે, પરંતુ સમાજના સૌ કોઈ માટે અતિ ઉપયોગી અને લાભકારક છે. જો આજે સમાજમાં શિક્ષાપત્રીનો અમલ થાય તો સમાજની દરેક સમસ્યાનો નિકાલ આપોઆપ થઈ જાય. આ પ્રસંગે પૂજનીય સંતોમાં સંત શિરોમણી શ્રી સહજાનંદ સ્વામી, શ્રી ઋષિકેશવનદાસજી સ્વામી તથા શ્રી ગુરુપ્રિયદાસજી સ્વામી તથા મહાનુભાવો, નાના મોટા અબાલવૃદ્ધ હરિભક્તો, ભાવિકોની ઉપસ્થિતિમાં બસો બાર શ્લોકો ધરાવતી શિક્ષાપત્રીનું સમૂહ વાંચન, પૂજન તથા આરતી ઉતારવામાં આવી. આ અવસરનો લાવો હરિભક્તોએ ભક્તિભાવપૂર્વકના ઉમળકાભેર લીધો હતો. તેમજ પધરામણી, સંતવાણી વગેરે લાવા હરિભક્તોએ લીધા હતા.